રૂપાલાનો વિરોધ ક્યાંય સમવાનું નામ નથી લેતો અને પહેલીવાર જામનગરના જામસાહેબ બોલ્યા છે શત્રુશલ્ય. તેમણે કહ્યું છે કે રાજપૂત હજુ ભારતમાં છે તે બતાવી દેવાનું છે. આ શત્રુશલ્યજીએ કહ્યું છે અને એમણે પત્ર લખીને વાત કરી છે કે અયોગ્ય વાત બોલવાનો ગુનો કરે તેને સજા મળવી જોઈએ. જે બહેનો હિંમત દર્શાવી છે તેમને ધન્યવાદ, કારણ કે આ પ્રકારનો જે માહોલ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે, જોહરનો કોઈ જ પ્રશ્ન અહીંયા ઉપસ્થિત નથી થતો. લોકશાહીના ઢબે આપણે વિરોધ કરવો જોઈએ. શત્રુશલ્યજીએ આ પ્રકારનો પત્ર લખીને પોતાની વાત રાખી છે. મારા સહયોગી ઉપેન્દ્ર ગોહિલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉપેન્દ્ર, શત્રુશલ્યજી મહારાજ પહેલી વાર આ પ્રકારે પોતાનું નિવેદન આપ્યું છે, પત્ર લખીને વાત કરી છે, કેવી રીતે જોવાઈ રહ્યું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલ જે રીતે સમગ્ર રાજ્યમાં હાલ અત્યારે રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજ પણ આંદોલન કરી રહ્યા છે, ત્યારે જામનગરના જે જામસાહેબ છે શત્રુશલ્યજી, તેના દ્વારા એક લેટર બહાર પાડવામાં આવ્યું છે. આ લેટરમાં તેમણે જણાવ્યું છે કે આ બારામાં હજુ સુધી કંઈ વધુ પડતું નથી બન્યું, તે મારા હિસાબે સારી વાત છે, કારણ કે કોઈ આપણું ખરાબ બોલી અપમાન કરે તો તેના અનુસંધાને આપણે પોતાની જાતને ભયંકર સજા આપવાની હોય, પરંતુ અયોગ્ય વાત બોલવાનો ગુનો કરે તેવી સજા પણ થવી જોઈએ. સાથે સાથે જે બહેનોએ હિંમત દર્શાવી છે તેને ધન્યવાદ પણ આપવામાં આવે છે. બીજી બાજુ કહેવામાં આવ્યું છે કે જે જોહરનો પ્રશ્ન છે આ કિસ્સામાં બિલકુલ ઉપસ્થિત થતો નથી, એટલે કહી શકાય કે હાલ અત્યારે જે આંદોલન છે તેને સમર્થીને આ જામનગરના જામસાહેબે હાલ અત્યારે જે લેટર બહાર પત્ર બહાર પાડવામાં આવ્યો છે અને જો કે હાલ અત્યારે જામનગરમાં આ લેટરથી જામનગર શહેરમાં ચારેકોર ચર્ચા જાગી છે.
ઠીક છે ઉપેન્દ્ર, મારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. પરંતુ આ રૂપાલાનો વિરોધ જે છે તે શમવાનું નામ નથી લેતો અને રાજવીઓ પણ એક પછી એક મેદાને આવી રહ્યા છે. થોડી ક્ષણો પહેલા જે રીતે માંધાતા છે રાજકોટના રાજવી, એમણે વાત કરી હતી કે બેસીને સમાધાન કરવું જોઈએ. કચ્છના રાજવીએ પણ આ જ પ્રકારની વાત કરી હતી, પરંતુ શત્રુશલ્યજી મહારાજ જેમણે પોતે પહેલીવાર આ પ્રકારની વાત કરી છે અને એમણે એવું કહ્યું છે કે હિંમત દર્શાવી છે એ બદલ ધન્યવાદ એ બહેનોનો, પરંતુ દેશમાં રાજપૂત જીવે છે એ બતાવી દેવાનો સમય છે. એટલે ક્યાંક લલકાર થઈ રહ્યો છે, ક્યાંક સમાધાનની ફોર્મ્યુલા સાથે રાજવીઓમાં પણ બે પ્રકારના મત જોવામાં આવી રહ્યા છે.